અમદાવાદ એસઓજીની ટીમે ઓઢવ વિસ્તારમાં રહેતા એક યુવકને પિસ્તોલ અને આઠ કારતૂસ સાથે ઝડપી લીધો છે, જેમાં દિશાંત ભરવાડ નામનો શખ્સ પિસ્તોલ અને કારતૂસ લઈને છેલ્લા બે દિવસથી હત્યાનું કાવતરું ઘડી રહ્યો હોવાની બાતમીના આધારે એસઓજીની ટીમે જગતના મેદાન પાસે વોચ ગોઠવી આરોપીને ઝડપી લઈ તેની પાસેથી લોડેડ પિસ્તોલ, આઠ જીવતા કારતૂસ અને એક છરી કબજે કરી હતી. ત્યારે તેની બહેને પરિવારની વિરુદ્ધ જઈને લગ્ન કર્યા હોવાથી બનેવીની હત્યા કરવા માટે તેણે પિસ્તોલ અને કારતૂસની ખરીદી કરી હોવાનું પોલીસ સમક્ષ કબૂલ્યું હતું. સાણંદના પાંજરાપોળ પાસે બે મહિના પહેલા એક ટ્રોલી બેગમાં અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો, જે કેસમાં સાણંદ પોલીસે સમગ્ર કેસનો ભેદ ઉકેલી નાખ્યો છે. જેમાં પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે મૃતક ટાટા મોટર્સમાં નોકરી કરતો હતો અને બિહારમાં તેની મોટા પ્રમાણમાં મિલકતો હોવાથી તેની સાથે કામ કરતા સહકર્મીઓએ તેનું અપહરણ કરીને પંદર લાખની ખંડણી માગી હતી, પરંતુ મૃતકે નાણાં આપવાની ના પાડતા તેની હત્યા કરીને લાશને ટ્રોલી બેગમાં ભરીને ફેંકી દેવામાં આવી હતી. ત્યારે આ અંગે સાણંદ પોલીસે રવિ રાય અને સોનલ કુમારની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે અમદાવાદના વિવિધ વિસ્તારોમાં આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપના ધારાસભ્યો, કોર્પોરેટરો અને કાર્યકર્તાઓ દ્વારા હાથમાં તિરંગા લઈને ચાલતા તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. લોકોમાં દેશભક્તિની ભાવના જાગે અને ઓપરેશન સિંદૂરની સફળતાને લઈને સૈનિકોનો જુસ્સો વધારવા તિરંગા યાત્રા યોજવામાં આવી છે, જેમાં શહેરના દરેક વોર્ડમાં તિરંગા યાત્રામાં પચાસથી વધુ બાઇકો અને હાથમાં તિરંગા લઈને લોકો મોટી સંખ્યામાં આ યાત્રામાં જોડાયા હતા.